અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલા 700 વર્ષ જૂના પ્રાચીન ત્રિકમજી મંદિરની કરોડો રૂપિયાની જમીન ભૂમાફિયાઓએ ગેરકાયદે કબજે કરી બારોબાર વેચી દીધી હોવાની ફરિયાદ ગાયકવાડ હવેલી પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારે સાત લોકો વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાત ભૂમાફિયાઓએ બોગસ દસ્તાવેજ અને ઠરાવ પસાર કરીને ચેરિટી કમિશનરના તાબાની જમીનનો બોગસ વેચાણ દસ્તાવેજ તૈયાર કર્યો હતો. આ બાબતે કલેક્ટર કચેરીમાં જમીન વેચાણ અંગેની મંજૂરી અંગે પણ તપાસ કરવામાં આવશે. સાણંદ નજીક આવેલી એક કંપનીમાં નોકરી કરતા ભવનસિંહ ચૌહાણને રિક્ષા ચાલક અને પેસેન્જર તરીકે બેઠેલો યુવક અવાવરું જગ્યાએ લઈ જઈ રોકડ તથા અન્ય મતાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે સાણંદ પોલીસે અવિનાશ ચુનારા અને વિજય ચુનારાની ધરપકડ કરી હતી, જેમાં અવિનાશને શ્વાસની તકલીફ હોવાથી તેની સારવાર કરાવીને રિમાન્ડ બાદ તેને સેન્ટ્રલ જેલ લઈ જવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન શાંતિપુરા સર્કલ પાસે તેને ઉલટી થતાં પીએસઆઈ જીજી સોલંકી અને પોલીસ સ્ટાફે વાન ઊભી રાખી હતી. ત્યારે વાનની બહાર આવતા તે પોલીસની નજર ચૂકવી ફરાર થઈ ગયો હતો. આ અંગે સરખેજ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણો દૂર કરવા ફેઝ વનની કામગીરી પૂર્ણ થયા બાદ આવતીકાલથી ફેઝ ટુની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈને સંપૂર્ણ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. જેમાં ફેઝ ટુની કામગીરી માટે પોલીસ દ્વારા 3000 પોલીસ અધિકારી અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. સાથે જ 25 એસઆરપી કંપની પણ આ બંદોબસ્તમાં જોડાશે. ત્યારે પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલિશનની ફેઝ ટુની કામગીરીમાં કુલ 2.5 લાખ ચોરસ મીટર જમીન પર કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવશે.